વરસાદે વિરામ લેતા કોર્પોરેશનના વહીવટી તંત્રએ લીધો નિર્ણય. આજવા સરોવરના 62 દરવાજા ફરીથી ખોલાયા. આજવા સરોવરમાં નિયમ કરતાં વધુ સંગ્રહાયેલું પાણી છોડવાનું કર્યું શરૂ. આજવા સરોવરનું પાણી છૂટતા વિશ્વામિત્રી નદીનું લેવલ વધુમાં વધુ 15 ફૂટ થવાની તંત્રની ગણતરી. હાલ વિશ્વામિત્રી નદી વહી રહી છે 12.65 ફૂટની સપાટીએ. આજવા સરોવરની સપાટી છે 213.85 ફૂટ. 15મી સપ્ટેમ્બર સુધી આજવા સરોવરની સપાટી નિયમ મુજબ રાખી શકાય છે 212.50 ફૂટ. 212.50 ફૂટથી વધુ સંગ્રહ કરાયેલું પાણી તંત્રએ છોડવાનો લીધો છે નિર્ણય.